જો તમે અત્યારે આ વિડિયો જોઈ રહ્યા છો તો સમજી લેજો કે આ કોઈ સંયોગ નથી. બ્રહ્માંડે તમને પોતે પસંદ કર્યા છે. એક એવી ઘટના જે તમારા જીવનને 24 કલાકમાં બદલી શકે છે તે હવે શરૂ થવા જઈ રહી છે. શું તમે તૈયાર છો એ રહસ્ય જાણવા માટે જે કદાચ તમારા ઈષ્ટદેવે આજે જ તમારા સુધી પહોંચાડ્યું છે? આ વિડિયોના અંતમાં એક એવી ચાવી છે જે તમારા બંધ નસીબના તાળા ખોલી નાખશે. એક સેકન્ડ પણ સ્કીપ કરવાની ભૂલ ન કરતા. થોભો, બસ એક ક્ષણ માટે રોકાઈ જાઓ. આ વિડિયોને સ્કીપ કરવાની ભૂલ કરતા નહીં. આ કોઈ સાધારણ વિડિયો નથી જે એલ્ગોરિધમને કારણે તમારી સ્ક્રીન પર આવ્યો છે. આ એ સંકેત છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. આજે આ સમયે તમને તમારા ઈષ્ટદેવના સોગંદ છે. તમને એ શક્તિના સમ છે જેના પર તમે સૌથી વધુ ભરોસો કરો છો. પછી ભલે તે મહાદેવ હોય, શ્રીકૃષ્ણ હોય, જીસસ હોય, વાહેગુરુ હોય કે પરમપિતા પરમેશ્વર. આ સંદેશને અડધો છોડીને જતા નહીં. શું તમને લાગે છે કે તમારું અહીં હોવું માત્ર એક સંયોગ છે? ના, પાંદડું પણ એ પરમાત્માની મરજી વગર નથી હલતું. તો તમે આજે આ અવાજ સાંભળી રહ્યા છો તેના પાછળ એક બહુ મોટું કારણ છે. બ્રહ્માંડે આજે તમારી પસંદગી કરી છે. હું જાણું છું, હું બહુ સારી રીતે જાણું છું કે તમે થાકી ગયા છો. તમે અંદરને અંદર તૂટી રહ્યા છો. દુનિયાની સામે તમે સ્મિત કરો છો, પણ રાતના અંધકારમાં તમારું ઓશીકું તમારા આંસુઓથી ભીંજાય છે. તમે ચીસો પાડવા માંગો છો, ઈશ્વરને પૂછવા માંગો છો કે મારી સાથે જ કેમ, આખરે ક્યાં સુધી? આજે એ ક્યાં સુધીનો ઉત્તર આવી ગયો છે. એક બહુ મોટો ચમત્કાર, એક એવો ચમત્કાર જે તમારા જીવનની દિશા, દશા અને તકદીર બદલી નાખશે. તે તમારા દરવાજે ટકોરા મારી રહ્યો છે. પરંતુ એ ચમત્કારને તમારા જીવનમાં પ્રવેશ કરવા માટે તમારી સંમતિ જોઈએ, તમારો વિશ્વાસ જોઈએ. આગામી થોડી મિનિટોમાં હું તમને તે રહસ્ય જણાવવા જઈ રહ્યો છું, તે વિધિ જણાવવા જઈ રહ્યો છું જે સીધી તમારા ઇષ્ટદેવની કૃપાને તમારી તરફ ખેંચી લાવશે. પરંતુ શરત એ જ છે કે વિશ્વાસ અતૂટ હોવો જોઈએ. મારા પ્રિય મિત્ર, હું તમારા દિલની હાલત જોઈ રહ્યો છું. છેલ્લા કેટલાક મહિનાઓ કે કદાચ કેટલાક વર્ષોથી તમારા જીવનમાં એક તોફાન ચાલી રહ્યું છે. તમે સંબંધોમાં દગો ખાધો છે, મહેનતનું ફળ મળ્યું નથી અને જ્યાં પણ આશાનું કિરણ દેખાયું ત્યાં અંધકાર સિવાય કંઈ હાથ લાગ્યું નથી. તમને લાગવા માંડ્યું છે કે કદાચ ઈશ્વર તમને ભૂલી ગયા છે. તમને લાગે છે કે તમારી પ્રાર્થનાઓ તેમના સુધી પહોંચી નથી રહી. પરંતુ સાંભળો, ધ્યાનથી સાંભળો, ઈશ્વર ક્યારેય કોઈને ભૂલતા નથી. જ્યારે લુહાર લોખંડને આગમાં તપાવે છે અને તેને હથોડાથી ટીપે છે, ત્યારે લોખંડને લાગે છે કે તેને સજા મળી રહી છે. પરંતુ લુહાર જાણે છે કે તે તેને એક આકાર આપી રહ્યો છે, એક એવું હથિયાર બનાવી રહ્યો છે જે ક્યારેય ના તૂટે. તમે અત્યારે એ જ આગમાં છો, પરંતુ ખુશખબરી એ છે કે તપવાનો સમય હવે સમાપ્ત થઈ ચૂક્યો છે.
તમારા ઈષ્ટદેવે મને એક માધ્યમ બનાવીને તમારી પાસે મોકલ્યો છે એ કહેવા માટે કે બસ, હવે વધુ નહીં. તમારી પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. આજે જે ચમત્કાર થવાનો છે તે ધન સાથે જોડાયેલો હોઈ શકે છે, તે તમારા તૂટેલા સંબંધોને જોડનારો હોઈ શકે છે, અથવા તે તમારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલો હોઈ શકે છે. તે જે પણ છે એટલું ભવ્ય છે કે તમારી કલ્પના પણ ત્યાં સુધી પહોંચી શકતી નથી. તમારા ઈષ્ટદેવ તમને જોઈ રહ્યા છે. તેમણે તમારી દરેક શાંત પોકાર સાંભળી છે. તેમણે જોયું છે કે કેવી રીતે તમે બુરાઈનો બદલો ભલાઈથી આપ્યો. તેમણે જોયું છે કે કેવી રીતે તમે પડીને પણ પોતાને સંભાળ્યા. હવે સમય છે ઇનામનો. આ સમજવા માટે મારે તમને એક નાની વાર્તા સંભળાવવી છે. આને ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વાર્તાના અંતમાં તમારા ચમત્કારની ચાવી છુપાયેલી છે. એકવાર એક બહુ મોટો દુષ્કાળ પડ્યો. ગામના તમામ લોકો સુકાઈ ગયા હતા, પાક મરી રહ્યો હતો. બધાએ મળીને નક્કી કર્યું કે તેઓ પર્વતની ટોચ પર જઈને ઈશ્વર પાસે વરસાદ માટે પ્રાર્થના કરશે. આખું ગામ પર્વત તરફ ચાલવા લાગ્યું. હજારો લોકો હતા, વૃદ્ધો, બાળકો, યુવાનો, બધા ઈશ્વરનું નામ લઈ રહ્યા હતા. પરંતુ એ હજારો લોકોની ભીડમાં એક નાનો 6 વર્ષનો બાળક પણ હતો અને એ બાળકના હાથમાં એક છત્રી હતી. લોકો તેના પર હસવા લાગ્યા. અરે મૂર્ખ બાળક, આકાશમાં એક વાદળ પણ નથી, તડકાથી ધરતી બળી રહી છે અને તું છત્રી લઈને આવ્યો છે? બાળકે બહુ માસુમિયતથી જવાબ આપ્યો કે આપણે બધા ભગવાન પાસે વરસાદ માંગવા જઈ રહ્યા છીએ ને, તો જ્યારે આપણે પાછા ફરીશું ત્યારે વરસાદ હશે. ત્યારે હું ભીંજાવવા માંગતો નથી, એટલે છત્રી લાવ્યો છું. આને કહેવાય અતૂટ વિશ્વાસ. એ હજારો લોકોમાં માત્ર એ બાળકની શ્રદ્ધા સાચી હતી, બાકી બધા તો માત્ર પ્રયત્ન કરવા ગયા હતા. બાળક પરિણામ જાણતો હતો અને કહેવાય છે કે તે દિવસે એટલો વરસાદ પડ્યો કે ગામ વહેતું બચી ગયું, માત્ર એ એક બાળકના છત્રીવાળા વિશ્વાસને કારણે. આજે હું તમને પૂછું છું, શું તમે તમારી છત્રી લઈને આવ્યા છો? શું તમને એટલો ભરોસો છે તમારા ઈષ્ટ પર? એક ચમત્કાર થતા પહેલા જ તમે તેની ઉજવણી કરવાનું શરૂ કરી દો. જો તમે આજે આ વિડિયો જોઈ રહ્યા છો તો સમજી લો કે બ્રહ્માંડ તમને કહી રહ્યું છે કે તમારી છત્રી ખોલી લો, કારણ કે કૃપાનો વરસાદ થવાનો છે. તમારા મનમાં સવાલ હશે કે મને કેવી રીતે ખબર પડશે કે આ સંદેશ મારા માટે જ છે? બ્રહ્માંડ ક્યારેય શાંત રહેતું નથી. તે સંકેતોમાં વાત કરે છે. હું તમને 3 સંકેત જણાવી રહ્યો છું. જો છેલ્લા 24થી 48 કલાકમાં તમારી સાથે આમાંથી કોઈ પણ એક વસ્તુ થઈ છે, તો માની લેજો કે તે મોટો ચમત્કાર હવે તમારાથી બસ થોડા જ ડગલા દૂર છે. સંકેત નંબર 1, અચાનક ઊંઘ ઉડી જવી. શું છેલ્લા કેટલાક દિવસોથી તમારી ઊંઘ રાત્રે 3થી 5 વાગ્યાની વચ્ચે બ્રહ્મ મુહૂર્તમાં અચાનક ખુલી રહી છે, કોઈ પણ કારણ વગર? જો હા, તો આ આત્માનું તેડું છે. તે સમયે બ્રહ્માંડીય ઉર્જા તેની ચરમસીમા પર હોય છે અને તમારા ઈષ્ટદેવ તમને જગાડીને કંઈક આપવા માંગે છે.
સંકેત નંબર 2, વારંવાર એક જ સંખ્યા દેખાવી. શું તમને 111, 222 કે 777 વારંવાર દેખાઈ રહ્યા છે? ઘડિયાળમાં, ફોન પર કે ગાડીઓની નંબર પ્લેટ પર? આ એન્જલ નંબર્સ છે. આ બ્રહ્માંડની રીત છે એ કહેવાની કે તમે સાચા રસ્તા પર છો. અટકશો નહીં. સંકેત નંબર 3, અકારણ શાંતિ કે ખુશીનો અનુભવ. શું બધું બરાબર ન હોવા છતાં અચાનક તમને અંદરથી એક સુકૂન અનુભવાઈ રહ્યું છે? જાણે કોઈ કહી રહ્યું હોય કે બધું ઠીક થઈ જશે. આ તમારા અર્ધજાગ્રત મનને ભવિષ્યની ઝલક મળી ચૂકી છે. જો આ ત્રણેયમાંથી એક પણ સંકેત તમને મળ્યો છે તો અભિનંદન, તમારી પસંદગી થઈ ચૂકી છે. હવે સમય છે એ શપથનો જેની વાત મેં શરૂઆતમાં કરી હતી. તમને તમારા ઇષ્ટદેવના સમ છે. આ સંકલ્પને પૂરો કરજો. આ સંકલ્પ કોઈ બીજા માટે નથી, પણ તમારા પોતાના જીવન માટે છે. તમારી આંખો બંધ કરો, ઊંડો શ્વાસ લો. તમારા ઇષ્ટદેવનો ચહેરો તમારા મનમાં લાવો, તેમને સ્પષ્ટ રીતે જુઓ. હવે મારી સાથે મનોમન અથવા બોલીને આ શબ્દો દોહરાવો, પૂરા ભાવ સાથે. હે મારા પરમપિતા, મારા ઇષ્ટદેવ, હું તમારું નામ આજે આ સ્વીકાર કરું છું કે હું તમારા દ્વારા મોકલવામાં આવેલા આ ચમત્કાર માટે તૈયાર છું. હું મારા ભૂતકાળના બધા દુઃખો, બધી ફરિયાદો અને બધી નકારાત્મકતાને અત્યારે આ જ ક્ષણે ત્યાગું છું. હું જાણું છું કે તમે મારી સાથે છો. મને તમારી યોજના પર પૂર્ણ વિશ્વાસ છે. હું મારા જીવનમાં આવનારી અપાર ધન સંપત્તિ, ખુશીઓ અને પ્રેમનું સ્વાગત કરું છું. હું તૈયાર છું. હું તૈયાર છું. હું તૈયાર છું. જેવું તમે આ બોલ્યા, તમારા શરીરમાંથી એક ભારે બોજ ઉતરી ગયો છે. એક સોનેરી પ્રકાશ તમારા પર વરસી રહ્યો છે. આ તમારા ઈષ્ટના આશીર્વાદ છે. તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે હવે શું થવાનું છે? સાંભળો, આવનારા 3થી 7 દિવસોમાં તમને એક એવા સમાચાર મળશે જેની તમને અપેક્ષા પણ નહોતી. બની શકે કે કોઈ અટકેલા પૈસા અચાનક પાછા આવી જાય. બની શકે કે ડોક્ટર કહે કે એ બીમારી હવે ઠીક થઈ રહી છે. બની શકે કે જે વ્યક્તિ માટે તમે તડપી રહ્યા હતા તેનો સંદેશ આવી જાય. અથવા બની શકે કે તમને એવી તક મળે જે તમને ફર્શથી અર્શ સુધી લઈ જાય. આ ચમત્કાર સંયોગ નહીં હોય. આ તમારા પાછલા કર્મો અને આજના આ વિશ્વાસનું ફળ હશે. પરંતુ યાદ રાખજો, શંકા ચમત્કારની દુશ્મન છે. જેવા તમે શંકા કરો છો, તમે એ ઉર્જાને રોકી દો છો. તેથી આજ પછી કેવી રીતે થશે કે ક્યારે થશે એ વિચારવાનું છોડી દો. તે કામ ઈશ્વરનું છે. તમારું કામ છે તૈયાર રહેવું. તમને તમારા ઇષ્ટદેવના સોગંદ છે. હવે પાછું વળીને જોતા નહીં. જગ્યા આપવા માટે આપણે જૂના કચરાને બહાર કાઢવો પડશે. હું ઈચ્છું છું કે તમે અત્યારે આ જ સમયે એક નાનું કામ કરો. તમારો જમણો હાથ તમારા દિલ પર રાખો. વિચારો એ તમામ લોકો વિશે જેમણે તમને ઈજા પહોંચાડી.
વિચારો એ તમામ ક્ષણો વિશે જ્યારે તમે હાર્યા. હવે એક લાંબો શ્વાસ છોડતા કહો કે હું માફ કરું છું, હું મુક્ત કરું છું. જ્યાં સુધી તમે મુઠ્ઠી બંધ રાખશો, તમે નવું કંઈ પકડી શકશો નહીં. હાથ ખોલો, જૂની વાતોને જતી કરો. જુઓ કેવી રીતે બ્રહ્માંડ નવી ખુશીઓથી તમારી ઝોળી ભરવા માટે તૈયાર ઊભું છે. તમારા ઇષ્ટ જોઈ રહ્યા છે કે તેમનું બાળક હવે સમજદાર થઈ ગયું છે. હવે તે નફરતનો બોજ લઈને નથી ચાલી રહ્યું. અને આ જ એક ક્ષણ છે જ્યારે જાદુ શરૂ થાય છે. હવે હું તમને એક બહુ ગુપ્ત વિધિ બતાવી રહ્યો છું, જેને 24 કલાકનો નિયમ કહે છે. આગામી 24 કલાક સુધી તમારે એક પણ નકારાત્મક શબ્દ નથી બોલવાનો. ભલે ગમે તે થઈ જાય, ગુસ્સો નથી કરવાનો. જો કોઈ ખરાબ પણ કરે તો સ્મિત સાથે કહેજો, ઈશ્વર તમારું ભલું કરે. કારણ કે આગામી 24 કલાક તમારી આસપાસની ઉર્જા બહુ સંવેદનશીલ છે. તમે જે બોલશો એ જ પ્રગટ થઈ જશે. જો તમે બોલશો કે હું બીમાર છું, તો બીમારી વધી જશે. જો તમે બોલશો કે હું સુખી છું, હું અમીર છું, તો સમૃદ્ધિ દોડીને આવશે. આ તમારા ઇષ્ટની પરીક્ષા છે. શું તમે 24 કલાક, માત્ર 24 કલાક તમારા ઇષ્ટ પર પૂરો ભરોસો રાખીને ખુશ રહી શકો છો? જો તમે આ કરી લીધું તો દુનિયાની કોઈ તાકાત એ ચમત્કારને તમારા સુધી પહોંચતા રોકી શકશે નહીં. હવે આ વિડીયોને તમારી ઉર્જાથી લોક કરવાનો સમય છે. કોમેન્ટ્સમાં જઈને તમારે તમારી સંમતિ આપવી પડશે. આ બ્રહ્માંડ સાથે તમારો લેખિત કરાર છે. કોમેન્ટમાં લખો, હું આ ચમત્કારને સ્વીકારું છું, અથવા લખો, જય Shree Krishna, હર હર મહાદેવ, આમીન, જે પણ તમારા ઇષ્ટ હોય. અને સૌથી શક્તિશાળી શબ્દ, તથાસ્તુ, તથાસ્તુ. લખવામાં આળસ ના કરતા. જ્યારે તમે લખો છો ત્યારે તમે તમારા વિચારને ભૌતિક રૂપ આપો છો. આ હકીકત બદલવાનું પહેલું પગલું છે. આ ઉપરાંત દરરોજ સવારે ઉઠતાની સાથે જ આ મંત્ર બોલો કે હું પરમાત્માનું સંતાન છું, મારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું છે, મારી સાથે માત્ર સારું જ થાય છે. જતા જતા એક વાત યાદ રાખજો કે તમે એકલા નથી, ક્યારેય નહોતા. જ્યારે તમે રડતા હતા ત્યારે તેઓ તમારી પાસે બેઠા હતા. જ્યારે તમે હસો છો ત્યારે તેઓ તમારી સાથે સ્મિત કરે છે. આજે તમે આ વિડીયોને નથી પસંદ કર્યો, આ વિડીયોએ તમને પસંદ કર્યા છે. આ ટર્નિંગ પોઈન્ટ છે. આ સંદેશને તમારા સુધી સીમિત ના રાખતા. તેને તમારા એ મિત્રો કે પરિવાર સાથે શેર કરજો જેમને આની સખત જરૂર છે. જ્યારે તમે બીજાના જીવનમાં દીવો પ્રગટાવો છો ત્યારે રોશની સૌથી પહેલા તમારા ચહેરા પર પડે છે. આ કર્મનો નિયમ છે. તમને તમારા ઇષ્ટના સોગંદ છે. હવે ડરતા નહીં. સીનું પહોળું કરો, ચહેરા પર સ્મિત લાવો અને તમારા આવનારા સોનેરી કાલનું સ્વાગત કરો. બહુ મોટો ચમત્કાર થવાનો છે, બહુ મોટો. તમારા પરિવાર પર અને તમારા પર ઈશ્વરની અસીમ કૃપા બની રહે.
જો તમે ખરેખર માનો છો કે આજે આ સંદેશ તમારા માટે જ હતો, તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરીને બ્રહ્માંડ સાથે તમારો સંકલ્પ પાકો કરો. આ માત્ર એક બટન નથી, પણ તમારી શ્રદ્ધાની સાબિતી છે કે તમે તમારા જીવનમાં પરિવર્તન લાવવા તૈયાર છો. સબસ્ક્રાઇબ કરો અને પરિવારનો હિસ્સો બનીને આ સકારાત્મક ઉર્જાને લોક કરો.